નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સોમવાર સત્યાવીસ તારીખ દસ બે હજાર પચીસના રોજે આજે માવઠા વિશે વાત આપણે કરીશું. માવઠું આપણે બે દિવસથી વરસાદ સતત પડી રહ્યો છે માવઠાનો. ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી રહ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ પડી રહ્યો છે અને સૌરાષ્ટ્રમાં વરસાદની માત્રામાં વધારો બહુ જ છે. તો હજુ પણ વરસાદ ત્રણ દિવસ પડી શકે છે. ઓગણત્રીસ તારીખ લગન વરસાદ સૌરાષ્ટ્રમાં હજી વધુ પણ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ચાર જિલ્લામાં વધુ વરસાદ પડી શકે છે. બેથી લઈને પાંચ ઇંચની હજી પણ સંભાવના છે. તેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ ચાર જિલ્લામાં જે બેથી પાંચ ઇંચ લગનનો વરસાદ પડી શકે છે. તો ખેડૂત ભાઈઓને જેથી કરીને જે પાક સચવાય તે સાચવી લેવો જોઈએ, કારણ કે જે પાંચ ઇંચ વરસાદ આ ચાર જિલ્લામાં પડી શકે એમ છે. તો હજી ઘણો ખરો ખેડૂતને પાક ખેતરમાં પલતો હોય તો એનું ગમે એ ઢાંકીને વ્યવસ્થા થાય એવું હોય તે પાક હજી પણ બચાવી લેવો જરૂરી છે. હજે પણ ત્રણ દિવસ વરસાદ ભારે પડશે, પછી બે તારીખ લગન હળવામાંથી મધ્યમ પડશે. બીજા સૌરાષ્ટ્ર મૂકીને બીજા ઉત્તર ગુજરાતમાં અને એમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. બીજું કે મારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો તો જેથી કરીને અમે ખેડૂત મિત્રોને સાચી માહિતી દઈ રાખીએ. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરશું. અને જે નુકસાન આવ્યું છે આ છવ્વીસ તારીખ સાંજનું, એનો આપણે વીડિયો પણ સાંજે મૂકશું. ખુદ મેં ફાર્મે વાડી રાખેલી છે, એમાં પણ મારે ઘણું બધું નુકસાન આવ્યું છે, તો બીજા ખેડૂત મિત્રોને કેટલું નુકસાન આવ્યું હશે તેના વિશે પણ આપણે વીડિયો મૂકીશું સાંજે.